Surat શહેર પોલીસની સાયબર ક્રાઇમ સેલે વોટ્સએપ દ્વારા બનાવટી ડિજિટલ ટ્રાફિક ઈ ચલણની એપીકે ફાઇલ મોકલીને મોબાઈલ ફોન હેક કરી ઓનલાઈન નાણાં પડાવવાના સાયબર ફ્રોડના ગુનામાં સંડોવાયેલા વધુ એક મુખ્ય આરોપીને ધનબાદ, ઝારખંડ ખાતેથી ઝડપી પાડ્યો છે. સુરતના એક નાગરિક સાથે રૂપિયા સાત લાખ ચોપન હજારની છેતરપિંડી કરવામાં આવી હતી, જેમાં હવે વધુ રાજ્યના ગુનાઓ પણ ખુલ્યા છે. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સાયબર ક્રાઇમ સેલે ટેકનિકલ વર્કઆઉટના આધારે તપાસ શરૂ કરી હતી. શરૂઆતમાં તપાસ ટીમ કોલકાતા ખાતે મોકલવામાં આવી હતી, જ્યાંથી આ ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓ રંજીત પાસવાન અને દીપુ દાસને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમની પૂછપરછ દરમિયાન મુખ્ય આરોપી વિક્રમ વિશ્વનાથ મંડલની સંડોવણી જણાઈ આવી હતી. વિક્રમ મંડલ અને અન્ય નાસતા ફરતા આરોપીઓની તપાસ માટે સાયબર ક્રાઇમ સેલની ટીમને ધનબાદ, ઝારખંડ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા, જ્યાંથી આરોપી વિક્રમ વિશ્વનાથ મંડલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.